સાંતલપુર ખાતે આવેલ લોહાણા સમાજની વાડી ખાતે સુરક્ષાને લઈ અગત્યની પોલીસ અને પોલીસ મિત્રો સાથે બેઠક યોજાઈ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના સાંતલપુર ખાતે આવેલા લોહાણા સમાજની વાડી ખાતે આજ રોજ ડીવાયએસપીની ઉપસ્થિતિમાં, સાંતલપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈની હાજરીમાં અને જીવદયા પ્રેમી કનુભાઈ રાજગોરની ઉપસ્થિતિમાં સાંતલપુર તાલુકાના બોર્ડરના ગામોના પોલીસ ગ્રામ મિત્રો સાથે સુરક્ષા બાબતે બેઠક યોજાઈ હતી. જેની અંદર સાંતલપુર તાલુકો આંતરરાષ્ટ્રીય એટલે કે પાકિસ્તાનની બોર્ડરને અડીને આવેલો હોય તેને ધ્યાનમાં રાખી આ વિસ્તારની અંદર અખંડ ભારતનું જે આપણું સપનું છે તે તૂટે નહીં, ગામની અંદર કોઈ અજાણ્યો વ્યક્તિ કે સંકટ શંકાસ્પદ વ્યક્તિ જણાય તો પોલીસને જાણ કરવા માર્ગદર્શન આપવામાં આવ્યું. સાથે સાથે બોર્ડર વિસ્તાર હોય, છૂટો છવાયો વિસ્તાર હોય, આ વિસ્તારની અંદર સોલાર જેવી અન્ય કંપનીઓ પણ આવેલી હોય, તેની અંદર કોઈ બહારનો નાગરિક નોકરીના બહાને રહી દેશને નુકસાન ન પહોંચાડી શકે તેનું ધ્યાન રાખવા તેવા વ્યક્તિની તાત્કાલિક પોલીસને જાણ કરવા માર્ગદર્શન અલગ અલગ અધિકારીઓ દ્વારા આપવામાં આવ્યું હતું. સાંતલપુર તાલુકાના પોલીસ મિત્રો અને પોલીસ વચ્ચે સમન્વય જળવાય, અખંડ ભારત જળવાઈ રહે, કોઈપણ વિદેશી નાગરિક આપણા વિસ્તારની અંદર આવી અને દેશને નુકસાન કરવાની હિંમત ન કરે તેને લઈ સ્થાનિક લોકો જાગૃત કરવા, ગામની અંદર આવતા કોઈ પણ વ્યક્તિ શંકાસ્પદ દેખાય તો તેની તપાસ કરી પોલીસને જાણ કરી પોલીસને સહયોગ આપવા, દેશનું રક્ષણ કરવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે તમામ ગામના પોલીસ મિત્રો, સાંતલપુર પીએસઆઈ, ડીવાયએસપી અને કનુભાઈ રાજગોર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Bhagirathsinh Jadeja, Santalpur, Patan.